શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હિંગ અસફેટીડા ભારતીય રસોડાનો એક અનિવાર્ય ભાગ છે, જે સ્વાદ અને સુગંધની સાથે અનેક ઔષધીય ગુણોથી ભરપૂર છે. ચાલો હિંગ વિશે કેટલીક રસપ્રદ વાતો જાણીએ. ઉત્પત્તિ અને ઉત્પાદન. મૂળ સ્થાન. હિંગ મુખ્યત્વે ઈરાન અને અફઘાનિસ્તાનની વનસ્પતિ છે. ભારતમાં તેનો ઉપયોગ સદીઓથી થતો હોવા છતાં, તે ભારતની મૂળ વનસ્પતિ નથી. કેવી રીતે બને છે? હિંગ એ ફેરુલા ફેરુલા નામના છોડના મૂળમાંથી નીકળતો સૂકો રસ, ગમ રેઝિન છે. આ છોડના મૂળમાં કાપા પાડવામાં આવે છે, જેમાંથી ચીકણો રસ નીકળે છે અને તે સુકાઈને ગઠ્ઠા સ્વરૂપે જામી જાય છે. આ ગઠ્ઠાને જ હિંગ કહેવાય છે. તીવ્ર ગંધ. કાચી હિંગની ગંધ ખૂબ જ તીવ્ર અને અપ્રિય હોય છે. પરંતુ જ્યારે તેને ગરમ તેલ કે ઘીમાં સાંતળવામાં આવે છે, ત્યારે તેની ગંધ મધુર અને રુચિકર બની જાય છે, જે લસણ જેવી સુગંધ આપે છે. રસોઈમાં ઉપયોગ. વઘારનો પર્યાય. ભારતીય રસોઈમાં, ખાસ કરીને શાકાહારી ભોજનમાં, હિંગનો ઉપયોગ વઘારમાં અનિવાર્યપણે થાય છે. તે કઠોળ, દાળ અને શાકભાજીને સ્વાદિષ્ટ બનાવે છે અને પાચનમાં મદદ કરે છે. તેને ઘણીવાર વઘારણી તરીકે પણ ઓળખવામાં આવે છે. પાચક અને રુચિકર. હિંગમાં રહેલા ઉડનશીલ તેલ અને ગંધકના કારણે તે પાચક, રુચિકર અને અગ્નિદીપક ગુણ ધરાવે છે. તે ખોરાકને પચાવવામાં અને ભૂખ લગાડવામાં મદદ કરે છે. મસાલા સાથે મિશ્રણ. સામાન્ય રીતે આપણે જે હિંગનો ઉપયોગ કરીએ છીએ તે શુદ્ધ હિંગ નથી હોતી. તેમાં લગભગ ત્રીસ ટકા હિંગનો પાવડર અને બાકીનો મેંદો કે ચોખાનો લોટ ભેળવેલો હોય છે, જેથી તેનો ઉપયોગ સરળ બને. આયુર્વેદિક અને ઔષધીય ગુણધર્મો. વાયુ અને કફ શામક. આયુર્વેદ અનુસાર હિંગ વાયુ અને કફને સંતુલિત કરવામાં મદદ કરે છે. તે પેટમાં ગેસ, અપચો, આફરો અને પેટના દુખાવામાં રાહત આપે છે. શ્વાસ સંબંધી સમસ્યાઓ. હિંગમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીવાયરલ અને એન્ટીબાયોટિક ગુણધર્મો શરદી, ઉધરસ, અસ્થમા અને બ્રોન્કાઇટિસ જેવી શ્વસન સંબંધી સમસ્યાઓમાં ફાયદાકારક છે. માસિક પીડામાં રાહત. હિંગ રક્ત પ્રવાહને સુધારીને અને પ્રોજેસ્ટેરોનના સ્ત્રાવને વધારીને માસિક ધર્મ દરમિયાન થતી પીડામાં રાહત આપી શકે છે. અન્ય ફાયદા. હિંગ માથાનો દુખાવો, દાંતનો દુખાવો, બ્લડ પ્રેશર નિયંત્રણ અને ડાયાબિટીસમાં પણ ફાયદાકારક હોવાનું મનાય છે. કેટલાક સંશોધનો અનુસાર તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે. અન્ય રસપ્રદ તથ્યો. આયાત. ભારત વિશ્વમાં હિંગનો સૌથી મોટો આયાતકાર દેશ છે. આપણે મોટાભાગની હિંગ અફઘાનિસ્તાન, ઈરાન અને ઉઝબેકિસ્તાનથી આયાત કરીએ છીએ. પૌરાણિક મહત્વ. કેટલાક પ્રાચીન ગ્રંથોમાં હિંગનો ઉલ્લેખ જોવા મળે છે. મધ્યયુગમાં યુરોપમાં લોકો રોગો અને ચેપથી બચવા માટે ગળામાં હિંગની પોટલી